અમદાવાદની પીરાણા દરગાહમાં તોડફોડ અને પથ્થરમારાની ઘટનામાં 37 ઇસમોની ધરપકડ કરવામાં આવી, જેમની સામે 307, રાયોટિંગ અને ધાર્મિક લાગણી દુભાવવા સુધીની કલમો ઉમેરવામાં આવી છે. સીસીટીવી ફૂટેજ એફએસએલમાં મોકલાયા છે, તો દરગાહના સ્ટ્રક્ચર અંગે પણ તપાસ ચાલી રહી છે. બુધવારે પીરાણા વિસ્તારમાં આવેલી ઇમામ શાહની દરગાહ તોડી તેના પર નવું બાંધકામ કરવા બાબતે ઘર્ષણ થયું હતું. 100થી 150 લોકોના ટોળાએ પથ્થરમારો કર્યો હતો, જેમાં પોલીસ કર્મચારીઓ ઈજાગ્રસ્ત થયા હતા. તો આ ઘટનાને લઈ અમદાવાદમાં કોંગ્રેસના ધારાસભ્ય અને પૂર્વ ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા, ગ્યાસુદ્દીન શેખ અને જાવેદ પીરઝાદાએ ચૂંટણી પંચમાં ફરિયાદ કરી અને યોગ્ય કાર્યવાહી કરવા માંગ કરી.
સીસીટીવીમાં પણ અમે એફએસએલમાં મોકલીને જે એને રિટ્રીવ કરીને, જૂના ડેટા પણ અમે કાઢીને, ત્યાં કોણ કોણ માણસો ત્યાં હાજર હતા એ તમામને આઈડેન્ટિફાઈ કરીને, અમારી જે વિડીયોગ્રાફીમાં જે માણસો દેખાવે છે એ તમામને આઈડેન્ટિફાઈ કરીને બાકી બીજાનું પણ અટક કરશું. ઓર જે પણ આ કાવતરુમાં યા જે પણ એ આખા પ્રકરણમાં જે સામેલ હતા એ તમામ પ્રકારની ટેકનિકલ વિગતો મેળવીને એને અટક કરવામાં આવશે.